પાણી ઠેઠ સામેની બાજુ હતું, અત્યારે અહીંયા વી આવ્યું જો અહીંયા. એ વાત હાચી. હાલો,
દરિયો ને દરિયાના મોજા જોવા જ પડે.
દરિયો ને દરિયા મોજા.
હા,
હવે ગાડી ક્યારે નીકળે એનું કાંઈ નક્કી નથી. હવે ફૂલે ફૂલ એક બે કિલોમીટર છે ને ટ્રાફિક ફૂલે ફૂલ થઈ ગયું છે. તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજ મોજ. સ્વાગત છે આપણા બ્લોગની ચેનલમાં. અને સાહેબ બ્લોગની ચેનલમાં તને નવા આવીને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ભાઈ, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે પહોંચી ગયો છું આપણે ઊંચા કોટડા. તો ચાલો, ને આજે છે ગુરુ પૂર્ણિમા અને હું ને ભાવેશભાઈ ભાઈ બોલેરો લઈને આવ્યા છીએ. બધા સેવાવાળા છે ભાઈઓ, આપણે દેખાડી તમને. ચાલો, અત્યારે ટ્રાફિક જો ભાઈ, ફૂલે ફૂલ ટ્રાફિકમાં ફસાઈ ગયા છે. અને બોલેરો ભાઈ એક ઠેકાણે મેક્યો. જો ભાઈ અહીંથી છે ને બોલેરો મેક્યો આમ, અને અહીંથી ભાઈ ધીમે ધીમે જઈએ છે. ફૂલે ફૂલ આજે ભાઈ તહેવાર છે ને, ફૂલે ફૂલ ટ્રાફિક છે. ને વિડીયો ભાઈ ક્યારે અપલોડ થાય ને કાંઈ નક્કી નથી, ગમે ત્યારે થઈ શકે. એટલે ઘણા બધા વિડીયો ઉતારવાના છે આજે એક સાથે. હજી બગદાણા અને ઘણી બધી જગ્યાએ જવાનું છે, ભગુડા પણ જવાનું છે. બધાનો ભાઈ અલગ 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 છે ને પાર્ટ આવશે, એટલે ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. ચાલો, અત્યારે ટ્રાફિક કેવું છે?
ટ્રાફિક બહુ છે ભાઈ.
હે તો તો ખરા ટ્રાફિકમાં ભાઈ ક્યાંય દેખાતું જ નથી. હાલીને જવું તો મુશ્કેલી પડે છે આમાંથી. બોલેરો ભાઈ એક સાઈડ મેં કીધું, હાલ સારું થયું. જો ભાઈ ગેટમાં ગયા ને ત્યાં એટલું ટ્રાફિક ભાઈ અંદર ને ભાઈ બોર પછી એવું લાગે છે ને વરસાદ આવવાનો ગમે ત્યાંથી. અને અત્યારે જો આ પોગી ગયા છે. હું તો લગભગ આઠ નવ વર્ષ થઈ ગયા છે પછી આવ્યો છું, એટલે ભાઈ બદલાઈ ગયું બધું આમ જોઈને તો. આમ તમે ભાવેશભાઈ?
આપણે તો ચાલુ છે હવે.
આપણે નવ વર્ષ થઈ ગયા છે, આમ નવ વર્ષ થઈ ગયા છે લગભગ પાકા પછી આવ્યો છું. તો આ માર્કેટ છે આવી નહીં તો તમને દેખાડો. અને બાઈક બાકી તો ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ જોજો, આગળ આગળ દેખાડતો જાય શું કરું. પછી પ્રસાદી પણ લેવાની છે, પેલા માતાજીનું દર્શન કરવી પછી. જો ભાઈ અહીંયા જોવો તો કાચ ને એવું તો અમે દેખાવું. ડિસ્કો કરો ડિસ્કો. આગળ આપણું ગ્રુપ હતો, ગ્રુપ હતો આપણું પૂરું થઈ જાત એમ જ ના. અમારો ગ્રુપ હોત ને ના પૂરું થઈ જાય, આગળ ચોટી જાત ને ભાઈ ડિસ્કામાં, એટલે વાત પૂછો. ચાલો હવે અત્યારે આવી ગયો છે.
ભાઈ આવી ગયા છે તારે મંદિરે, પેલા દર્શન કરી નાખી પછી તમને મળીએ. જો અહીંથી મંદિર જુઓ ભાઈ, દર્શન થઈ ગયા છે સરસ મજાના. અને ભાઈ વિડીયો શૂટ છે ને એ અલાઉડ નતું, એટલે કાંઈ વિડીયો શૂટમાં દેખાણું નહીં તમને. તો ચાલો અત્યારે પ્રસાદી લેવા જવાનું છે. ચાલો માથે થાય છે ધીમે ધીમે દબાડ ધાબડકા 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 કરતો કરતો ભાઈ ઠીક ન મારી દે, એ જોવું પડશે. ચાલો જો કેટલી લાઈનો છે પ્રસાદીમાં. કેટલા વાગે વારો આવશે?
આને ત્યારે પેલા કીધા ત્યારે હવા બાર થયા છે એટલે એક દોઢ વાગે વારો આવી જાય.
કેટલા વાગે વારો આવશે? હા હા એવું લાગે છે. ચાલો પેલા ભાઈ પ્રસાદીમાં છે ને વ્યવસ્થા કરીએ. જો લાઈન બહુ મોટી છે. હું
તો તમે ઊંચા કોટડા આવો, દરિયો ન જોવો ને તો તમારો ધક્કો ફેલ છે.
હા હા એ વાત હાચી. હાલો
દરિયો ને દરિયાના મોજા જોવા જ પડે.
દરિયો ને દરિયા મોજા.
હા,
અરે ભાઈ ભાઈ ઓ હોય ભાઈ સુપર લાગે છે ભાઈ અહીંથી એકદમ નજારો સ્વર્ગ,
સ્વાદિષ્ટ
સ્વાદિષ્ટ નહીં સ્વર્ગ.
સ્વર્ગ તો હવે જુનાગઢ હો.
હા હા ભાઈ ભાઈ અમને મેકીને વહી ગયા ભાઈ જુનાગઢ.
ત્યારે જુનાગઢ જાવ ને તને સ્વર્ગની મજા.
ભાઈ દરિયો જોવાઈ ગયો છે, હવે પાછા આગળ છે ને પ્રસાદી લઈને જશું.
હવે થોડી પેટ પૂજા પ્રસાદી, સોરી.
હવે પ્રસાદી રેડી. લાઈન બહુ મોટી છે, વાર લાગશે, વાંધો નહીં. રેડી ઓકે ઓકે ને કે નહીં? લાઈન બહુ મોટી, વાંધો નહીં આવે.
ઓ ભાઈ, પ્રસાદી લેવાનું હાવ થોડું આપણા ઘરનું છે, બે એટલે આપી દે.
એ વાત હાચી. હાલો તો ભાઈ અત્યારે રસોડામાં આવી ગયા છે અને ભાઈ સેવા કરવી છે થોડીક, ને પ્રસાદી ભાઈ બાદમાં લેશું, કેમ કે સેવા થોડી કરી નાખીએ પછી લેશું પ્રસાદી. જો આ બધું આપણું ગ્રુપ છે, આ જો આ લોકો બધા ભાઈ બેન થઈ ગયો રેડી ને. હવે ભાઈ પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે, હજી તો સેવા કરશું પછી પ્રસાદી લેવું. હજી તો અહીંથી નીકળવાનું છે બે વાગે અને ભગુડા જવાનું છું. ત્યાંનો ભાઈ અલગ પાર્ટ બનશે, તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. સરસ મજાની પ્રસાદી છે. ભાવેશભાઈ તો શરૂ કરી દીધું છે, હું પણ શરૂ કરી દઉં છું, બાદ મેં મિલતે ઠીક હે. જો ભાઈ અત્યારે છે ને પ્રસાદી લઈ લીધી છે અને ભાઈ આગળ આવ્યા હતા ને પાણી ભાઈ આઘું હતું અને ભાઈ અત્યારે તો મોજા મારી મારી છે ને પાસે હાવ પાસે આવી આવ્યો. દુકાનો બુકાનો બધું લઈ લીધું ભાઈ. જો લોકો પાણી ઠેઠ સામેની બાજુ હતું, અત્યારે અહીંયા વી આવ્યું. જો અહીંયા દુકાન બુકાન બધું લઈ લીધું લોકોએ બધા. જો હા, બધા લો લારીઓ લઈને ભાગવા મળ્યા આ બાજુ. હે, અમે જાય છીએ બોલેરો કાઢવા, કેમ કે ટ્રાફિક એવું છે ને ભાઈ, બોલેરો અડધી કલાક વહી જાય છે અમારે કાઢતા. એટલે ત્યાં જાય છે. હજી તો સેવાવાળા આગળ જમીન આવશે પ્રસાદ એટલે અમે ધીમે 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 કરતા જઈએ છીએ. જો અહીંથી ટ્રાફિક શરૂ થઈ ગયું છે. ગેટની બહાર તો કેટલું છે એ નક્કી જ નથી હજી. એ જો ટ્રાફિક જો ખાલી તમે ઉપર ને ઉપર. જો ભાઈ અમારે બોલેરો કેમ કાઢશો હવે? જોઈ જોઈશ ભાઈ, હવે કેમ નીકળે ભાઈ નક્કી નથી. હવે અડધી કલાક તો નહીં જાય, હે અડધી કલાક ફાઇનલ. પડ્યો બોલેરો સૌરાષ્ટ્રની સિંહણ ખોતી ગયેલો, આગળ કાઢ નાખશે. ધીમે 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 છે ને ટ્રાફિક ઓછું થઈ થઈ ગયું છે એટલે વાંધો નહીં આવે. ધીમે ધીમે ટ્રાફિક ઓછું થઈ ગયું એટલે વાંધો નહીં આવે. રેડી, ઓલા લોકો આગળ આવશે બધા. બોલેરો તો કાઢવી આપણે. ચાલો,
ये चांद सा रोशन चेहरा, बालों का रंग सुनहरा, कैसे देखूं तेरी आंखें, आंखों पे चश्मे का पहरा, चश्मे को हट।
A few moments later.
બે કલાક જેવું થઈ ગયું છે અમારે અને ખાલી ઢાળ જ છેડ્યા છે અમે બોલેરાનું. ભાવેશભાઈ મૂંઝાઈ ગયા છે. હું ભાવેશભાઈ,
આપણે શું જાય, આપણે ગાડી હાંકવા આવ્યા, ગાડી હાંકશું.
આપણે તો ખાલી એન્જોય કરવા આવ્યા છે. હવે ગાડી ક્યારે નીકળે એનું કાંઈ નક્કી નથી. હવે ફૂલે ફૂલે એક બે કિલોમીટર છે ને ટ્રાફિક ફૂલે ફૂલ થઈ ગયું છે. શું છે ભાવેશભાઈ?
જોઉં શું કાકા આગળ હાલો તો હકવી.
ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગયું, ફસાઈ ગયા છે. એક બે કલાક સુધી નામ જ નથી લેવાનું. હવે બે તો કલાક વહી ગઈ છે આમ નામ, હવે બે કલાક બીજી કાઢવાની છે. ચાલો કાઢી કાઢી નાખી બીજું. હું નીચે જ ઉતરો ને અહીંથી તો હજી તો એક બે કિલોમીટર છે ને ટ્રાફિક છે ફૂલે ફૂલ. હવે તો ભાઈ નામ જ લેવાની નથી એક બે કલાક સુધી, એવું છે. હવે ડ્રાઈવર ભાઈ ભાઈ થાકી ગયા. ધીમે ધીમે ઘડીક બંધ કરે ને ઘડીક ચાલુ કરે ને ઘડીક બંધ કરે ને ઘડીક ચાલુ કરે ને એવું હતું બધું આ વસ્તુ.
ઠાકે હું મોજ કરો.
એક બે કિલોમીટર તો હજી છે ને ટ્રાફિક જ છે. કાંઈ વાંધો ને કાઢી લેવું. હે
A few moments later.
આવી ગયા છે ભગુડા અને ભાઈ સુઈ ગયો તો, અને ભાઈ ટ્રાફિક એટલું હતું ને વાત પૂછવામાં ભાઈ તો ભાઈ બે ત્રણ કલાક છે ને કાઢતા છું ટ્રાફિક. ને અત્યારે આવી ગયો છે ભગુડા અને કોટડાથી નીકળ્યા હતા ને ભાઈ ટ્રાફિક ગજબનું, કેમ કે તહેવાર હતો ને ગુરુ પૂર્ણિમા હતી ને એટલે ટ્રાફિક ફૂલે ફૂલ હતું. તો કાંઈ વાંધો નહીં. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો તો ભાઈ પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને બીજા પાર્ટમાં મળશું ભગુડા, ત્યાં સુધી સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો નેક્સ્ટ વિડીયો મળશું. Tata bye bye.